બાપુ, આપણે મિનિમમ આઠ નવ વર્ષથી પ્રોબ્લેમ છે, મેરેજનો પ્રોબ્લેમ છે મારે, બરાબર. નાનો ભાઈ મારો છે, અમે આવ્યા હતા ત્રણ ચાર રવિવાર પહેલાં, અહીં બેઠા હતા તમારે ગાદીએ. કેટલી મહેનત કરી કરીને થાકી ગયા, ગમે ત્યાં વાત નાખીએ ધડ કરતી ના જ આવી જાય છે. ને અત્યારે ઉંમર તો ટૂંકમાં તમને કહું મારી વહી ગઈ છે પરણવાની, પણ છતાં હવે આપણે આ બધું કમાણા, મહેનત કરી કરીને કમાણા છે બે ભાઈઓ અમે, તો શેના હાટું કમાણા?
એ તો બરોબર.
બરાબર. એક મારા કાકા મિનિમમ મોટી ઉંમરના થઈ ગયા, મારા મામા છે એક ભિખારી જેવા રહી છે. એટલે અત્યારે હું થોડોક ભણેલ ગણો ભણ્યો ભણ્યો ઓછો પણ ગણેલો જાજો છું, એટલે બધું ભાન પડે કે આ શું છે કાંઈ સમજાતું નથી.
જો સાહેબ, ક્યાંક છે ને સાહેબ, હું એક તો પહેલાં તો તમારી પેઢીએ નિર્વંશનો વારસો આવી ગયો છે, અને નિર્વંશનો વારસો લાંબા કાળથી આવે છે.
બરાબર છે.
તમારા માતા ભૂલી ન પડતી હોય ને, બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ઘર થાય. કેટલા?
બેતાલીસ.
બેતાલીસ ઘર. અત્યારે તમે હિસાબ કરશો ને તો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ઘર થઈ ગયા. બેતાલીસ ઘરમાંથી બાવીસ ઘર થઈ ગયા, એટલે પેઢીઓ કેટલી કપાણી નક્કી કરી લ્યો.
જાજી.
એટલે તમારી પેઢીઓ સાફ થતી આવે છે, બરોબર છે. અત્યારે તમારી પેઢીઓ રી એવા એક બે ત્રણ ચાર ને પાંચ જ ઘર છે. કેટલા? પાંચ ઘરમાં તમારી પેઢી ઊભી છે, બાકી તમારી પેઢી સાફ થઈ ગઈ છે. એટલે કોઈ ન્યાયનું ધર્મ છે જે તમારી પેઢી ઊભી રાખવા માટે આવે છે, બરોબર. પણ એ ન્યાયના ધર્મની ચોખવટ ક્યારેય થતી નથી. અને
ચોખવટ ના થાય, બધી કોર તમે કહો ભટકી ભટકીને થાયકા, બરાબર.
એટલે ન્યાયવાળા ધર્મ છે ને ભાઈ, એ ઊભા રહીએ ને તો તમારી ગાડી પાટે ચડે, તો રસ્તો નીકળે, બાકી આનો કોઈ રસ્તો થાય નહીં. અને મૂળ તમે ગામડાના છો અને ગામડાની અંદર તમારા પૂર્વજ જાડા એવા બાપા, ધોતિયાવાળા બાપા, ટોપીવાળા, બરોબર છે. અને એનું કામ સાહેબ એ સમયની અંદર વ્યાજ વટાવનું હતું. એ સમયની અંદર વ્યાજ વટાવનું કામ હતું. હા, બરોબર. વ્યાજ વટાવનું કામ તમારું અને હા, બરોબર છે.
પણ થોડું કરેલું છે.
એટલે એ વ્યાજ વટાવના કામની અંદર પણ ક્યાંક ખોટી સંપત્તિ આવેલી છે. વ્યાજ વટાવના કામમાં પણ ક્યાંક ખોટી સંપત્તિ આવી ગયેલી છે. એ તમારી પેઢી ઊભી રાખે છે. ગામડે રોડ લેવલનું મકાન, આમ રોડ લેવલે જ લાકડાની ડેલી, બરોબર, રોડ લેવલનું મકાન, આમ મકાન પાકા, અડધું પાકું અડધું કાચું મકાન, બરોબર છે. આ જગ્યા રહી ને આ જગ્યા, બરોબર, અહીંથી વ્યાજ વટાવનું કામ થયું છે અને અહીંથી કોક સાથે મગજમારી થઈ છે અને ત્યાંથી ન્યાયના ધર્મ છે, એ પણ તમારા જીવનની અંદર સાહેબ હાલક ડોલક જીવન કરવાના પ્રયાસો કરે છે.
પૂરેપૂરું તમને કહું ને, અત્યારે કર્મ અમે સારા કર્યા બે ભાઈઓએ. મારા મમ્મી છે એ પણ સારા કર્મ જ કર્યા છે, એટલે જ અમે જો અત્યારે
સાહેબ તમે ઊભા છો એ તમારા કર્મને કર્મ ઉપર ઊભા છો, પણ પેઢીએ જે ભડાકા થઈ ગયા છે ને એનું શું કરવું?
એ તો છે, ન્યાય કરવો પડે.
બરાબર, પેઢીએ ભડાકા થઈ ગયા છે એનું તમે શું કરશો? હવે પેઢીએ ધડાકા થઈ ગયા એનો તમે ન્યાય કદાચ કરો, બરોબર, પણ તમારો વારસે જે પેઢીઓ કપાતી આવે છે, જે નિર્વંશનો વારસો આવી ગયો છે, એ વારસાનો તમારે કાંઈ વ્યવહાર ન્યાય કરવો પડે, એ તમારા નિર્વંશ પિતૃનો રસ્તો થાય તો રસ્તો થાય. મૂળ તમે જૈન છો, મૂળ જૈન વાણિયા છો.
અમારા કુળદેવી કોણ છે એ પણ ખબર નથી.
અંબાજી માતા.
અંબાજીમાં માતા ખબર પડી ત્યારથી પંદર વીસ વર્ષથી ખબર પડી ત્યારે આપણે જુનાગઢ ગિરનારમાં બેઠા એને હું માનું છું, બરાબર.
અંબાજી
ને હું પોતે ટૂંકમાં ખોડિયાર માને માનું છું, બરાબર.
ખોડિયાર ખોડિયાર તમારી શ્રદ્ધાએ તમારા પરિવારમાં અને તમારા ઘણા કામ કર્યા છે.
હારે જ હાલે છે ઘણા કામ કર્યા
ખોડિયારે, તમારા ઘણા કામ કર્યા છે, બરોબર છે. કારણ કે દવાખાનાની અંદરથી પાછા કાઢવાનું કામ ખોડિયારે કર્યું છે. ડોક્ટર એમ કે નો નીકળે, ખોડિયાર કે હું લઈ આવું, બરાબર, એ લઈ આવી છે.
પણ અત્યારે ટૂંકમાં આઠ નવ વર્ષથી ટૂંકમાં એ પણ બધું એ મને પૂછ્યું કે કાંઈ છે તો કે તને કાંઈ નડતું નથી, કે કોઈ પિતૃ પિતૃ છે તો એનું કાર્ય હું કરી નાખું.
જુઓ, ખોડિયાર છે ને, ખોડિયાર સાહેબ એ ઉજળું ધર્મ છે અને ન્યાય પેઢીએ ઉતરવું ને એ ન્યાય સામે ન્યાયનું કોઈ ધર્મ આવે ને તમારું સમાધાન તમે ન કરી શકો.
ન કરી શકો.
તમારા બે જણાના ઝઘડા હોય તો ત્રીજી વ્યક્તિ આવે ને, ત્રાહિત વ્યક્તિ, એ એમ કે ને કે ભાઈ આનું આમને આમ કરી નાખો તો સમાધાન થાય.
બરાબર.
એટલે ખોડિયાર તમારી માતા છે, તમારું પૂરું ઈચ્છે નહીં કોઈ દિવસ, બરોબર, એટલે તમારું સમાધાન થાય નહીં.
ન હોય છે,
પણ કોઈ થર્ડ પાર્ટી આવે, ત્રીજું દેવ તમારી ભૂલ કાઢીને બતાવે તો તમારો ન્યાય થાય. તો હું થર્ડ પાર્ટી માતા છું, બરાબર, મારો ધંધો જ ન્યાય કરવાનો છે. મારા મહાદેવ મારું સર્જન મેરડીનું એટલા માટે કર્યું છે કે દસ દુર્ગા જ્યારે ગોટે ચડે ત્યારે તારે એના સમાધાન કરાવવાના, એ માટે જ મારું મેરડીનું સર્જન થયું છે. એટલે હું ન્યાયની માતા છું અને કળિયુગની હાજર દેવ જે કહેવાય, બરોબર, હું કળિયુગની હાજર દેવ છું. એટલે જ્યાં સુધી તમારી નિર્વંશ પિતૃઓનો રસ્તો ન થાય અને એનો મોક્ષ ન થાય ત્યાં સુધી તમારી પેઢી આગળ ન વધે, ન વધે, ન વધે.
ન વધે, બરાબર છે.
એના માટે તમે તમારા ધર્મને આધીન જે કંઈ થતું હોય એ પ્રમાણે નિર્વંશ પિતૃઓનો મોક્ષ કરાવો.
ને હું સ્વામિનારાયણ ધર્મ પાળું પાછો, બરાબર. અમારા બાપજીના ટૂંકમાં આશીર્વાદથી આપણે વાસણા અમદાવાદ અને ગાંધીનગરે હું ત્યાં રહેલું છું. સંતો જોડે મેં કેટલું વિચરણ કર્યું, કેટલાને મેં સત્સંગ કરાવ્યો, એને સત્સંગી બનાવ્યા મેં. તમને કહું આટલું મારું જ્ઞાન છે ટૂંકમાં. હું ઓલું કહેતો નથી, પણ છતાં હું તમને કહું ને કે આ મારી વાત આવે એટલે બધી વાત અટકીને બેસી જાય. ને પ્લસ તમને કહું કે ત્યાં ગાંધીનગર જઈને મેં કીધું કે ખબર પડી કે આ પિતૃ આપણા કોઈક હોય તો આવું કાર્ય અટકે આપણા, બરાબર. તો ત્યાં જઈને મેં અગિયાર અભિષેકનું સંતોને, મોટા સંતોને મળીને કીધું કે મારે આમ છે, લગ્નનો પ્રશ્ન સોલ્વ નથી થતો તો શું કરવું હોય? તો એને અગિયાર અભિષેકનું કીધું. તો હું ઠેઠ પંચમહાલ ગોધર જઈ ને ત્યાં અમારા બાપજીનો મંદિર બનાવેલું છે, ત્યાં મેં મહારાજનો અભિષેક કરાવ્યો.
સાહેબ જુઓ,
પણ આપણે અંતરમાં શ્રદ્ધા હતી કે મને હાશ થઈ ગઈ હતી કે ભાઈ મારું કાર્ય થઈ જશે, પણ હજી કાર્ય થયું પછી મને શંકા ઉત્પન્ન થઈ કે હવે મારું આ કાર્ય મહારાજે નથી કર્યું તો કાંઈક પૂર્વજોનું કાંઈક ઈચ્છા રહી ગઈ હોય, બરાબર ને?
ઈચ્છાઓ બાકી,
એટલે મને સમજાણું બધું. એટલે પછી મેં તો હવે આનો કાંઈક રસ્તો કરવો પડશે. પછી બધી કોઈ રખડીને હમણાં તમને કહો મહિના બે મહિના પહેલાં આપણે બાબરા બાજુ એક રામાપીરની જગ્યા છે, ત્યાં અમે બે, મારો ભાઈ ઉનાથી અહીંયા નીકળે, હું રાજકોટથી બાબરા જાઉં, બે ગાડીમાં અમે બાઇકમાં ત્યાં જઈએ. ત્યાં કીધું એક મહિનામાં થઈ જશે, પંદર દીમાં થઈ જશે, કોઈ વસ્તુ થઈ નહીં.
સાહેબ હું માતા કહું છું, જ્યાં સુધી તમારા નિર્વંશ પિતૃનો રસ્તો નહીં કરો ત્યાં સુધી જગતની કોઈ માતા, કોઈ પિતા, કોઈ દેવ કે કોઈ મહાદેવ તમારો ન્યાય નહીં કરાવી શકે, નહીં કરાવી શકે, નહીં કરાવી શકે. કારણ કે તમારા નિર્વંશ પિતૃઓ જ્યાં સુધી ભટકે છે, બરોબર, ત્યાં સુધી તમારી પેઢીને આગળ ન ચાલવા દે. અને એનો બીજો પુરાવો, જાગતો પુરાવો, તમારા મંદિરની અંદર ભગવાનને જે સફેદ કલરનું આસન બિછાવેલું હોય, એ આસનનો ખૂણો સળગેલો છે.
એવું તો ખ્યાલ નથી મને.
યાદ કરી લેજો, બરોબર.
સફેદ કલરનું આસન લાલ કલરનું રાખીએ છીએ અમે.
સફેદ કલરનું આસન બિછાવેલું છે, બરોબર.
બીજા કોઈ મારા હોય સગા સંબંધી એને બન્યું હોય તો ખબર.
બરાબર. અને એમાં આગ લાગેલી છે. એટલે ટૂંકમાં સળગાવવું એ મસાણીનું કામ છે અને પેઢી રોકવી એ પણ મસાણીનું કામ છે પૂર્વજને કારણે. પણ તમને જો થોડી ઘણી શ્રદ્ધા હોય, બરોબર, તો કદાચ સવા મહિનો પાણી રેડશો, બરોબર, તો કોઈ વાત આવશે, વાત આવવાની ચાલુ થશે, ક્યાંકથી કોઈ વાત આવવાની ચાલુ થશે, મેસેજ આવશે કે આમ અહીંયા છે ને આમ થવાની ચાન્સીસ છે. પણ બીજું સવા મહિનો પાણી રેડો, બરોબર, અને કન્ફર્મેશન થાય કે આ બાંધછોડ કરીએ એટલે આપણું કામ થઈ જાય, તમારું કામ થઈ જાય એટલે તમારે પિતૃ કાર્ય કરી દેવું પડે, એડવાન્સ કાંઈ નહીં.
ને ટૂંકમાં તમને કહું, મારા ભાઈને ટૂંકમાં બ્રાહ્મણે કીધેલું કે ભાઈ એને કાલ સર્પ યોગ છે, એટલે એ પણ અમે કરાવેલું છે.
કાલ સર્પ યોગની વિધિ, કાલ સર્પ યોગ આવ્યો શું કામ એ બ્રાહ્મણોને ખબર નથી.
ઘરે બરાબર છે, કારણ કે મારો ભાઈ પણ ટૂંકમાં અમે મહેનત કરી કરીને પૈસો બનાવ્યો, મારી પાસે પૂર્વજોની એક પાવલી નથી, તમને કહું.
પૂર્વજોના પૈસા નથી, પણ પૂર્વજોનું બ્લડ તો છે ને.
બ્લડ છે,
બરોબર. હા, લોહીએ લાગે.
હા, લાગે, હા
લોહીએ લાગે, બરોબર છે. હવે તમારા જન્માક્ષર એટલે કાલ સર્પયોગ આવે છે તો બ્રાહ્મણોને એ ખબર નથી કાલ સર્પયોગ શું કામ આવે.
કાલસર્પયોગ આવવા પાછળનું કારણ એક જ છે કે તમારી પેઢીએ કોઈક નિર્વંશ ગયેલું છે, એ સનાતન સત્ય છે. તમારા આખા પરિવારના તમામના જન્માક્ષર ચેક કરશો, બધામાં કાલસર્પયોગ હશે. અને પિતૃ કાર્ય કરીને પછી તમારે ત્યાં બાળક જન્મે, એના જન્માક્ષર ચેક કરી લેવાની છૂટ. હજારો પુરાવા આપ્યા છે મેં, એમાં કાલસર્પયોગ ન હોય ન હોય ન. મેં એવા હજારો ઇસ્યુ સોલ્વ કર્યા છે. કાલસર્પયોગ આવવાનું મુખ્ય કારણ માત્ર ને માત્ર નિર્વંશ પિતૃઓ છે. નિર્વંશ પિતૃઓ સિવાય કંઈ જ નહીં.
ને ટૂંકમાં તમને કહું, આ પિતૃ કાર્ય તમને કહું, નારાયણ બળી અમે પ્રાંચી જઈ નારાયણ બળી પ્રેત બળી કરાવ્યું.
પણ સાહેબ અંદાજ ઉપર નકામું, અંદાજ ઉપર નકામું.
અંદાજ ઉપર નકામું,
નારાયણ બલી તમે શેનું કરો છો? નારાયણ બલી શેનું કરાવો તમે? પિતૃઓનું કરાવો છો ને? પણ તમારી પેઢીએ નિર્વંશ પિતૃઓ છે એ જાગૃત થઈ ન શકે ત્યાં સુધી બધું નકામું. અને નિર્વંશ પિતૃ ભેગી મસાણી મેલડી હોય, પિતૃ જાગૃત થઈને મસાણીનો વ્યવહાર ન થાય, પિતૃ કાર્ય ફેલ તમારું. તો તમારા પિતૃઓને મોક્ષ મળે તો તમારું કાર્ય સફળ થાય, ત્યાં સુધી તમારું કાર્ય સફળ થાય નહીં. એટલે તમારું કરેલું કામ ફોગટ જાય છે.
સમજી ગયો,
એનું મુખ્ય કારણ પૂરું વિધાન થતું નથી, વિધાનને કારણે અટકે છે. બરોબર? આટલું કરો, પછી સવા મહિના પછી મળજો મને, યુટ્યુબમાં જોતા રહેજો. બરોબર છે? રસ્તો થશે કંઈક.